અત્યારે ગુજરાતમાં ભાજપની સરકાર ચાલે છે. ભાભર નગરપાલિકાની અંદર ચોવીસે ચોવીસ ભારતીય જનતા પાર્ટીના ભાજપના કોર્પોરેટર છે. આરઓજી અત્યારે રોડ ચાલુ કર્યો ને અમને બે હજાર દસની અંદર એનસીપી કોંગ્રેસે બનાવ્યો હતો સેતાળીસ લાખનો. કેટલાનો? સેતાળીસ લાખનો. અહીંથી મોડી અને તે પેલા ચાર લાખ ટેકરા સુધી સેતાળીસ લાખનો બનાવેલ છે. દસમાં વાપરજો મારા શબ્દ, વાપરજો પત્રકાર. એની પાસે સત્તરમાં ભારતીય જનતા પાર્ટીએ બોડીએ ઈનો યારનો રોડ બનાવ્યો. એની પછી આ પચીસમાં ત્રીજી વાર, આ ત્રીજી વાર રોડ તૂટ્યો છે. આ રોડની કોઈ પણ વિકાસનો વાંધો નહીં, પણ આ રોડ તોડવાની જરૂર નથી, એટલો રોડ મજબૂત બનાવેલો હતો. એના પછી અત્યારે લગભગ દોઢ કરોડ રૂપિયાનો રોડ બને. ધારો કે અહીંથી મોડી અને ટેકરો, ટેકરાથી ચોક, માધુરી, માધુરીથી આપણે હોમે શેડો આવે, એ દોઢ કરોડનો રોડ બનાવ્યો. એમનો વિકાસનો આપણે વાંધો નથી, પણ એમને જાણે રોડ બનતો હોય ને તાણે પેલું હોય એમને બોર્ડ મારવું જોઈએ. અત્યારે આ અંડાવાળા આપણે કેટલા હેરાન થઈ જાય ને એની કોઈ સીમા નથી.
વચ્ચે જઈ જઈને પાછા આવેલા બજાર.
એમનો વિકાસ કરવો હોય ને વિકાસ, તો એમનો આપણો કોઈ વાંધો નહીં, મારો એમનો વિરોધ નથી. તમારે વિકાસ કરવો હોય તો તમે અત્યારે લાઠી બજારની અંદર અત્યારે ઈ રસ્તો ને ચાલીસ ફૂટનો હોય, જેટલા ચાલીસ ફૂટનો, તો ચીફ ઓફિસરને મારી વિનંતી છે કે જેટલું દબાણ છે ને એટલું દબાણ પૂરું કરી ચાલીસ ફૂટનો રોડ, લાઠી બજારનો રોડ ક્લિયર કરી અને અમને રોડ બનાવવો જોઈએ અને વિકાસ કરવો જોઈએ, એવી મારી એક માગણી છે અને મારી એક વિનંતી છે. આપણો વિકાસનો કોઈ આપણો પણ વાંધો નથી, પણ જે લાઠી બજારનું દબાણ છે ને એ જો રોડ બનાવતા પહેલા એમને ચીફ ઓફિસરને અને નગરપાલિકાની બોડીને તોડવો જોઈએ અને પછી રોડ બનાવવો જોઈએ તો વિકાસ લાગશે. પણ ચાલીસ ફૂટનો એ જો રોડ છે અત્યારે પંદર ફૂટનો નથી રહ્યો, એટલું દબાણ છે. અને એ દબાણ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનનું, એટલે ભેદભાવ રાખે છે. નાના નાના માણસોનો એને હાઈવેમાં કોઈ હોટલું ગલ્લા બધું તોડી નાખવું છે, વાઘ રોડે પણ તોડી નાખવું છે, પણ એમનામાં તાકાત હોય ને તો આટલો ક્લિયર કરે તો હું એમને પણ અભિનંદન આપીશ. મારું હુકમસિંહ રાઠોડ, ભાભર શહેરનો એક આગેવાન.